Golden Kidzee.
વહેલા સોવાથી, વહેલા ઉઠવાથી કામમાં પણ મન લાગે છે અને સ્વાસ્થ્ય પણ અચ્છો રહે છે। રોજ સવાર ઉઠ્યા પછી સર્વપ્રથમ બ્રશ કરો અને સોવા પહેલા પણ બ્રશ કરો. તમારા દાંત હંમેશા સરસ રહેશે। ઠંડનું મોસમ હોય કે ગરમીનો મોસમ હોય કે વરસાદનું મોસમ હોય, તમને દરરોજ નાહવું જોઈએ। શૌચાલય હંમેશા સાફ રાખો. તેનો ઉપયોગ કરવા પછી ફ્લશ જરૂર કરો. તમારા નખ નિયમપણે ટ્રીમ કરો. નખો હંમેશા ઓછા રહેવાનું ઉચિત છે. દર રવિવારે નખો જરૂર ટ્રીમ કરો. વાળમાં નિયમિત રૂપથી કાંસકો અને તેલ લગાવવાથી તમારા વાળ સ્વસ્થ રહેશે. ભોજનથી પહેલા અને પછી સાબુનથી હાથ ધોવાની હેબિટ બહુ સારી હેબિટ છે. હંમેશા સ્વસ્થ અને સંતુલિત આહાર લો. જંક ફૂડ નહીં ખાવું જોઈએ. ખૂબ પાણી પીવો. એક દિવસમાં બે લીટર મિનિમમ પાણી પીવું જોઈએ. રોડ પર કચરો નહીં નાખવાનો. કચરો હંમેશા ડસ્ટબિનમાં જ ફેંકો.
Thank you kids. Please like and subscribe Golden Kidzee.